રીતકુ, પાણી લાય તો. Thank you Ritku. Ritku, ચા લાય તો. રીતકુ, ચા સરસ બની હો, મસ્ત, જોરદાર. રીતકુ, આ કપ લઈ જા બકા. મસ્ત ચા હતી, સરસ હતી. રીતકુ, મારી બેગ લાય તો. રીતકુ, ચલો હું ઓફિસ જઉં હો.
હા, આમને તો મારું નામ એવું સરસ પાડ્યું છે ને રીતકુ કરીને, કે આખો દિવસ મને લાડમાં રીતકુ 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 કરીને જ બોલાવતા હોય છે. દુનિયા તો પોતાના બૈરાને ડાર્લિંગ, સ્વીટહાર્ટ, જાનુ એવું કરીને બોલાવે, પણ મારું તો લાડમાં એટલું બધું રીતકુ નામ પાડ્યું છે ને, આખો દિવસ રીતકુ રીતકુ રીતકુ. મને તો બહુ જ લાડ આવે છે નામમાં. પણ આજે તો નક્કી જ કરવું, રીતકુ એટલે શું? શું મને પણ ખબર તો પડવી જોઈએ ને.
હા.
આવી ગયા તમે? થાકી ગયા હશો ને બરોબર ના?
આજ તો કામ ખૂબ હતું.
બહુ જ કામ હતું એમ?
હાસ તો.
અલે, મારે તમને ક્યારની એક વાત પૂછવી છે, પૂછું?
પૂછ, શું વાત હતી?
આ રીતકુ નો અર્થ એટલે શું? તમે મને રોજ લાડમાં રીતકુ રીતકુ બોલાવો છો ને.
રીતકુ એટલે મારા દિલની ઊંડામાંથી તારા માટે નીકળેલો પ્રેમ ભર્યો શબ્દ, એકદમ પ્રેમ ભરેલો શબ્દ. મારા માટે ચા પાણી નાસ્તો લઈ આવ, મને જબરજસ્ત ભૂખ લાગી છે.
હમણાં જ લઈને આવું.
હાશ, ગઈ. હવે ચા પાણી નાસ્તો લેવા ગઈ. આવતી તો નહીં પાછી? હાલ તો નહીં આવે. હવે તમને લોકોને હું રીતકુનો સાચો અર્થ કહું, પણ પેલીનો કહેતા નહીં. જો એને કીધું તો હું મર્યો. તમને લોકોનો ખરેખર સાચો અર્થ કહું. રીતકુ એટલે આખી દુનિયાના બધા પતિઓ એમની પત્નીઓને ખરેખર દિલની ઊંડાણથી કહેવા માંગતા એક શબ્દ, જે બધા પતિઓ કહેવા માંગે છે પણ કોઈ કહી શકતું નથી. અને હું આખા દિવસમાં કમસે કમ 50 વાર, કોક કોક વાર 100 વાર કહી જ દઉં છું અને હસતા હસતા એ સ્વીકારી લે છે, એવો એ શબ્દ છે. હું તમને ખરેખર સત્ય હકીકત કહું જે આ વિડીયોના એન્ડમાં છે. માત્ર તમે વાંચી જોઈ અને રીતકુની જગ્યાએ એ સાચો અર્થ મૂકી અને આખો વિડીયો ફરી વાર જોજો, ખરેખર મજા આવશે. જય ભવાની.